રાજ્યમાં શિક્ષકોની ચૂંટણી કાર્ડની કામગીરીનો મામલો હવે ગરમાઈ ગયો છે. વોરંટ અને ધરપકડના આદેશના સામે શિક્ષણ સંઘ લાલધૂમ બન્યું છે અને વિરોધ કરી રહ્યો છે. Sabarkantha ના શિક્ષકોને ચૂંટણી કામગીરીને લઈને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વોરંટ અને ધરપકડના આદેશો પરત લેવા માટે મહાસંઘની માંગ છે, તો બીજી તરફ મહિલા કર્મીઓએ આદેશ પરત લેવા માટેની પણ માંગણી કરી છે. ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોને કામથી દૂર રાખવા માંગણી કરવામાં આવી છે અને વિવિધ મુદ્દે કર્મચારીઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત પણ કરી છે. શૈક્ષણિક મહાસંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. ચૂંટણી કામગીરીને લઈને બીએલઓ અને તેમજ સુપરવાઇઝરમાં નારાજગી પણ જોવા મળી છે. કર્મીઓ સામે વોરંટ સહિત ધરપકડના પણ નીકળી રહ્યા છે ઓર્ડર.
હાલ વર્તમાન સંજોગો જોતા બીએલઓ અને એના સુપરવાઇઝરોને જે પડતી મુશ્કેલીઓ છે એ, અને ખાસ કરીને અમારા શિક્ષકોને જો કંઈ ચૂક થાય તો વોરંટ પ્રથા અમલી બનાવી છે, એ એ વોરંટ પ્રથાનો સદંતર વિરોધ કરવા માટે અમે આવેદનપત્ર આજે આપી રહ્યા છીએ.
આજરોજ અમે અહીંયા બીએલઓ સુપરવાઇઝરને અથવા બીએલઓને જે કોઈ પણ તકલીફો પડી રહી છે કામગીરી કરવામાં તેના વિશેની રજૂઆત માટે આવ્યા છે, જેમાં ખાસ કરીને માતૃશક્તિને ખૂબ જ તકલીફો વેઠવી પડી રહી છે, કારણ કે તેમના માથે પરિવારની પણ જવાબદારી હોય છે અને રજાઓના સમય દરમિયાન તથા શાળા સમય બાદ પણ તેમને આ કામગીરી કરવી પડે છે. તો એમનો પરિવાર પણ તકલીફમાં છે અને પોતે પણ તકલીફમાં છે. તો એમની રજૂઆત કરવા ખાસ તો આવ્યા છે કે બહેનોને આ બીએલઓની કામગીરીમાંથી ખાસ મુક્તિ આપવી અને શિક્ષકો સિવાયની અન્ય જે કોઈ પણ કેડરો છે તેમને આની અંદર રાખવા કામગીરીમાં. માત્ર શિક્ષકો જ આ કામગીરીની પાછળ દોડી રહ્યા છે અને જે કંઈ તકલીફો પડી રહી છે તકલીફો ન પડે અને અમને કંઈક સરળતા રસ્તો મળે તે માટે અમે કલેક્ટરશ્રીને આજરોજ આવેદન આપવા માટે આવ્યા છીએ. શૈક્ષિક મહાસંઘનો એક જ અવાજ છે કે જે કોઈ પણ ધરપકડના વોરંટ ઇસ્યુ થાય છે તે બંધ થાય અને શિક્ષકોને ન્યાય મળે. Thank you. મારું નામ છે ડૉક્ટર અર્ચના પુરોહિત અને હું એચટાટ સંવર્ગમાં મહિલા ઉપાધ્યક્ષ છું.